ઇન્દોર એમપી ખાતે રહેતો નંદરાય ભુરિયા ટ્રકમાં એર બબલની આડમાં દારૂનો જથ્થો લઈને પસાર થઈ રહ્યો હતો, જે અંગેની બાતમી ગ્રામ્ય એલસીબીના સ્ટાફને મળતા એલસીબીના સ્ટાફે આસોજથી શરૂ થયેલ વડોદરા તરફ આવવાના રોડ ઉપર વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન બાતમી મળેલ કે કન્ટેનર ટ્રક લીલોરા ગામના કટ પાસેથી પસાર થઈ રહી હતી. તે વખતે આ ટ્રકને રોકી અને જેમાં પોલીસે તપાસ કરતા બબલના પ્લાસ્ટિકના પાર્સલોમાં પ્લાસ્ટિકના દારૂના ક્વાટરિયા સંતાડેલા મળી આવ્યા હતા, જે પોલીસે ટ્રકને કબજે કરી ટ્રકમાં વધુ તપાસ કરતા ટ્રકના માલ સામાનમાંથી પાંચસો બે જેટલી પેટીઓ નંગ મળી આવી હતી, જે પોલીસે કબજે કરી કુલ રૂપિયા અડસઠ પોઈન્ટ ચુમ્માળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલક નંદરાય ભુરિયાની અટકાયત કરી હતી. તેની પૂછપરછમાં પ્રાથમિક માહિતીમાં હાઈવે ઉપર આવેલ પ્રથમપુરા પાસેના પેટ્રોલ પંપ પાસે મળી આવેલા મોબાઈલ ફોન ઉપર કોન્ટેક્ટ કરવાનું જાણવા મળ્યું હતું. પોલીસે મળેલા આવેલા મોબાઈલ ફોન પર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, તે બાદ ઝડપાયેલા ટ્રક ડ્રાઈવર વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગ્રામ્ય એલસીબીને મળેલી માહિતીના આધારે આસોજથી જરૂરી થયેલ વડોદરા તરફ આવેલ ગયેલા દારૂ ભરેલી ટ્રકને લીલોરા ગામના કટ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે.